જય રણછોડના નાદ સાથે સૌથી વધારે બાળકોની અંદર અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે અમદાવાદની રથયાત્રાનો જે રૂટ છે ત્યાં જે બાળકો છે તેમના દ્વારા આ જે ચોકલેટ જે છે, અલગ અલગ પેપ્સી અને અલગ અલગ પ્રસાદી છે તે અલગ અલગ ટ્રકમાંથી પ્રસાદી લેવામાં આવી છે. અહીંયા ઢગલા બંધ પ્રસાદી જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે આ બાળકોએ આટલી બધી પ્રસાદી ભેગી કરી છે. બેટા, શું કહેશો, આટલી બધી પ્રસાદીને શું કરશો હવે?
વેચશું, વેચશું.
અચ્છા,
અમે ગરીબ ગરીબ જે જે નથી કમાઈ શકતા એ લોકોને ચોકલેટ્સ આ જઈને આપીશું, જેમ એમના છોકરા ખુશ થાય આ વાતથી.
બરોબર બરોબર.
અરમ અમે લોકો જસ્ટ ટ્રકવાળાની અંદર કહેતા હતા કે અંદર ફેંકો, અંદર ફેંકો, પછી થોડી થોડી બહાર લેવા જતા હતા.
કેવી રીતે ભેગી કરી?
એવું જસ્ટ અમે લોકો કરતા હતા.
ચોકલેટ લૂંટી પણ ખરી?
હા, એટલે થોડી લૂંટી પણ બીજા લોકો લઈ લેતા હતા.
હા, થોડી થોડી લૂંટી, થોડી થોડી લૂંટી.
લૂંટી લૂંટી થોડી.
હા.
ચોક્કસ. બેટા, શું કહેશો, કેવો માહોલ?
મસ્ત, એકદમ અદ્ભુત.
બરોબર. કેટલી આટલી બધી ચોકલેટ કેમ ભેગી કરી? બે ત્રણ હજાર ચોકલેટ ભેગી કરી દીધી.
મજા આવતી હતી એટલે જેટલી મળી એટલી ભેગી કરી કાઢી.
લૂંટતા હતા? અચ્છા, લૂંટવાની મજા આવી.
હા.
બરોબર. જેમ પતંગ લૂંટો એમ ચોકલેટ લૂંટો છો.
હા.
ચોક્કસ. બાળકોની અંદર જોઈ શકાય છે કે ખૂબ જ આજે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. બહારથી ચોકલેટ જે વિતરણ કરવામાં આવતું હોય છે તે બહારથી ચોકલેટ લઈને હવે તે નાના નાના જે બાળકો છે, મધ્યમ ગરીબ વર્ગના બાળકો છે, તેમને આ પ્રસાદી રૂપે ચોકલેટ આપશે. ચોકલેટ અને પ્રસાદી જે છે, ચોકલેટ લૂંટવાની પણ એક બાળકોને આ રથયાત્રાની અંદર મજા હોય છે અને આ જ પ્રમાણેના દ્રશ્યો અમદાવાદની જે રથયાત્રાની અંદર ઠેર ઠેર જોવા મળતા હોય છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, અમદાવાદ.